નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 11 જાન્યુઆરી 2025ની આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતવાસીઓ માવઠા માટે તૈયાર રહેજો. મકર સંક્રાંતિ બાદ એક માવઠાની સંભાવનાઓ છે. તારીખો વાઇઝ તેની અપડેટ મેળવશે. ગુજરાતને કેટલો ખતરો છે, તે ઉપરાંત તાપમાન કેવું જોવા મળશે, ઉત્તરાયણ દરમિયાન પવનની ઝડપ અને દિશાની પણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક આપીને તમામ ખેડૂત ભાઈઓને શેર કરી દેજો. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી ફરીવાર ઠંડીમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જે નીચું ગયેલું તાપમાન ફરીવાર 2થી 3 ડિગ્રી ઉંચકાયું છે, જેના કારણે ઠંડીમાં રાહત જોવા મળી રહી છે. પરંતુ નલિયા જેવા ભાગો કચ્છના અને ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓ જે સાબરકાંઠા, રાજસ્થાન બોર્ડર વિસ્તારના તાલુકાની અંદર તાપમાનમાં હજુ પણ નીચે ઘટાડો યથાવત જોવા મળી રહ્યો છે. જ્યારે સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર તાપમાન પણ ઊંચું જોવા મળી રહ્યું છે. પરંતુ મિત્રો, આગામી 2 દિવસ બાદ ફરી પાછું તાપમાન નીચે જાય તેવી શક્યતા રહેલી છે. ખાસ તો બે સિસ્ટમો છે જેની અસર ગુજરાતમાં જોવા મળી રહી છે, જેથી ગુજરાતની અંદર વાદળો જોવા મળી રહ્યા છે. આના કારણે ઠંડીમાં આંશિક ઘટાડો જોવા મળી રહ્યો છે. જે તાપમાન 2થી 3 ડિગ્રી ઊંચું ગયું હતું તે ફરીવાર 2 દિવસની અંદર ફરી 2થી 4 ડિગ્રી નીચે આવે તેવી સંભાવના રહેલી છે. મકર સંક્રાંતિ દરમિયાન ઠંડીમાંથી હાલ તો કોઈ રાહત મળે તેવા સંજોગો જોવા મળતા નથી. બાકી મિત્રો, માવઠાની વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર એક માવઠાની શક્યતાઓ રહેલી છે જાન્યુઆરી દરમિયાન. આપણે પહેલાં પણ જણાવ્યું હતું કે મકર સંક્રાંતિ બાદ ગુજરાતમાં એક માવઠું થઈ શકે છે. તે મુજબ એ અઠવાડિયા દરમિયાન એક માવઠાની શક્યતા રહેલી છે. ઉત્તર ભારતમાંથી મોટું WD એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જેના કારણે ગુજરાતમાં તેની અસર જોવા મળશે. ઉત્તર ભારતના પહાડી પ્રદેશ, જમ્મુ કાશ્મીર, લેહ લદ્દાખ, હિમાચલ એ સહિતના ભાગોની અંદર ભારે હિમવર્ષા થશે. સાથે જ આ સિસ્ટમનો ઘેરાવો ગુજરાત સુધી પહોંચશે, જેના કારણે ગુજરાતમાં માવઠારૂપી કમોસમી વરસાદ પણ ખાબકે તેવી શક્યતા દેખાઈ રહી છે. વાત કરીએ તો ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ આગામી 2 દિવસ દરમિયાન ઠંડીનું પ્રમાણ ધીરે ધીરે વધતું જોવા મળી શકે છે. મકર સંક્રાંતિ દરમિયાન ગુજરાતમાં કાતિલ ઠંડી યથાવત જોવા મળે તેવી શક્યતા રહેલી છે. તેમજ મકર સંક્રાંતિ દરમિયાન પવનની દિશા અને ઝડપની વાત કરવામાં આવે તો પતંગ રસિકો માટે આમ ગણવા જઈએ તો સારા સમાચાર કહી શકાય. મકર સંક્રાંતિ 14 તારીખ દરમિયાન પવનની ઝડપ 10થી લઈને 20 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી શકે છે. હાલ તો અલગ અલગ વિભાગો દરમિયાન પવનની ઝડપમાં ઘણા બધા ફેરફારો યથાવત જોવા મળશે. ત્યાં પવનની દિશામાં ફેરફાર થઈ શકે છે. બાકી ઉત્તર પૂર્વના પવનો જે ચાલી રહ્યા છે તે મુજબના પવનો જોવા મળશે. બાકી પવનની ઝડપમાં વધઘટ જોવા મળશે. દરિયાઈ કાંઠાએ જે સૌરાષ્ટ્રના વિસ્તાર છે, દક્ષિણ ગુજરાત છે અને કચ્છના ભાગો છે, ત્યાં પવનની ઝડપનું થોડું પ્રમાણ વધી શકે છે. બાકી મધ્ય પૂર્વ અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર કોઈ ખાસ પવનની ઝડપમાં કોઈ મોટો વધારો થાય તેવી સંભાવના રહેલી છે. હાલ નોર્મલ કેટેગરીના પવનો ચાલી રહ્યા છે, તેમાં પણ ધીરે ધીરે વધારો જોવા મળશે. આપણે પહેલાં પણ જણાવ્યું હતું કે 10 તારીખ બાદ પવનની ગતિમાં વધારો થઈ શકે છે. તે મુજબ ફરીવાર પવનની ગતિમાં વધારો થવા જઈ રહ્યો છે, જેની તમામે ખેડૂત ભાઈ નોંધ લેવી. બાકી મિત્રો, જાન્યુઆરી દરમિયાન કડકડતી ઠંડી યથાવત જોવા મળશે. ડિસેમ્બર કરતાં જાન્યુઆરી મહિનામાં કાતિલ ઠંડી જોવા મળી શકે છે અને આ ઠંડીને હજુ ફેબ્રુઆરી દરમિયાન પણ જોવા મળી શકે છે, કારણ કે આ વર્ષે શિયાળો લાંબો છે એટલા માટે. તો મિત્રો, ફરી એક નવા વિડીયો સાથે મળીશું. આજ માટે આટલું જ.